મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરથી રાજ્યવ્યાપી પોલિયો અભિયાનનો કરાવ્યો પ્રારંભ. 5 વર્ષ સુધીના 83,72,000 બાળકોને પીવડાવાશે પોલિયોના ટીપા. ભરૂચ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ સહિતના જિલ્લાઓમાં પોલિયો ઝુંબેશની શરૂઆત. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના વિવિધ પંથકમાં મેઘમહેર. બોટાદ, જામકંડોરણા, ધોરાજી, અમરેલી સહિત સૌરાષ્ટ્ર પંથકમાં ધોધમાર વરસાદ. સુરતમાં પણ સારો વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ. ઉકળાટ વચ્ચે વાતાવરણમાં પ્રસરી ઠંડક. જૂનાગઢ પોલીસની મેગા ડ્રાઈવ. ચોબારી ફાટક પાસેથી 24 ગ્રામ સાથે 2 શખ્સોને ઝડપ્યા. પોલીસે 8 લાખથી વધુનો મુદ્દામાલ કર્યો જપ્ત. શિક્ષણ મંત્રાલયની ફરિયાદને આધારે નીટ પેપર લીક મામલે સીબીઆઈએ નોંધી નવી એફઆઈઆર. નીટ યુજીમાં ગ્રેસ માર્ક્સ મેળવનાર 1563 ઉમેદવારોની આજે ફરી લેવાઈ પરીક્ષા. તો આજે લેવાનારી નીટ પીજીની પરીક્ષા સ્થગિત. ટૂંક સમયમાં જાહેર થશે નવી તારીખ. દેશના વિવિધ વિસ્તારોમાં મેઘમહેર યથાવત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં મળી ઉચ્ચસ્તરીય બેઠક. દેશમાં પૂર વ્યવસ્થાપન અંગેની તૈયારીઓની કરાઈ સમીક્ષા. અરુણાચલ પ્રદેશના ઈટાનગરમાં વાદળ ફાટતા તારાજી. અનેક વિસ્તારોમાં ભૂસ્ખલન અને પૂરની સ્થિતિ. મકાનો અને વાહનોને ભારે નુકસાન. તો ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, મહારાષ્ટ્ર, કેરળ, તમિલનાડુમાં પણ વરસાદની આગાહી. છત્તીસગઢના સુકમા અને બીજાપુર બોર્ડર પર આઈઈડી બ્લાસ્ટમાં કોબરા બટાલિયનના 2 જવાન શહીદ. બીજી તરફ સુકમા જિલ્લામાં નક્સલ વિરોધી અભિયાનમાં સુરક્ષા દળોને મળી મોટી સફળતા. નક્સલીઓ પાસેથી મળ્યા નોટ છાપવાના સાધન, બંદૂક, વાયરલેસ સેટ અને મોટા પ્રમાણમાં વિસ્ફોટક પણ જપ્ત. યુએઈના ટાપુ પરથી મળી આવ્યું વિશ્વનું સૌથી જૂનું પર્લ ટાઉન. આ શહેર એક સમય હતું હજારો લોકોનું ઘર. ખાડી દેશોમાં ભૌતિક નગર મળી આવ્યાની આ પ્રથમ ઘટના. ઇતિહાસવિદો માટે ઐતિહાસિક દિવસ. અને ટી20 વર્લ્ડ કપના ઇતિહાસમાં સૌથી મોટો અપસેટ. પહેલીવાર અફઘાનિસ્તાન સામે ઓસ્ટ્રેલિયાની થઈ હાર. તો સેમીફાઇનલથી માત્ર એક ડગલું દૂર ટીમ ઇન્ડિયા.